બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ લગ્ન ગીત છે, એ સાંભળજો. બોલો ગણપતિ બાપાની જય, સરસ્વતી માતાની જય. કે મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પાંખ, સોનાની ચાંચે રે મોરલો મોતી ચણવા જાય. સોનાની ચાંચે રે મોરલો મોતી ચણવા જાય. મોર જાજે યુગમણે દેશ, મોર જાજે આથમણે દેશ. કે વરતા જાજે રે વેવાયુની માંડવે હો રાજ. કે વરતા જાજે રે વેવાયુને માંડવે હો રાજ. કે વેવાઈ મારા સુતા સો કે જાગ, વેવાઈ મારા સુતા સો કે જાગ. હે અમારા વર રાજે સીમળિયું ઘેરી માણા રાજ. હે અમારા વર રાજે સીમળિયું ઘેરી માણા રાજ. મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પાંખ, સોનાની ચાંચે રે મોરલો મોતી ચણવા જાય. સોનાની ચાંચે રે મોરલો મોતી ચણવા જાય. મોર જાજે યુગમણે દેશ, મોર જાજે આથમણે દેશ. એવા વરતા જાજે રે વેવાયુને માંડવે હો રાજ. કે વેવાઈ મારા સુતા સો કે જાગ, વેવાઈ મારા સુતા સો કે જાગ. હે માંડવાના હોસી વીરા મારા આવ્યા માણારાજ. હે માંડવાના હોસી વીરા મારા આવ્યા માણારાજ. કે માંડવડે કાંઈ ચમરો ઢરાવ, માંડવડે કાંઈ ચમરો ઢરાવ. એ ચમરાના હોસી વીરા મારા આવ્યા માણારાજ. ચમરાના હોસી વીરા મારા આવ્યા માણારાજ. મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પાંખ. સોનાની ચાંચે રે મોરલો મોતી ચણવા જાય. સોનાની ચાંચે રે મોરલો મોતી ચણવા જાય. કે વેવાઈ મારા સુતા સો કે જાગ, વેવાઈ મારા સુતા સો કે જાગ. વેવાઈ મારા સુતા સો કે જાગ, વેવાઈ મારા સુતા સો કે જાગ. અમારા વર રાજે માંડવડે આવ્યા માણારાજ. અમારા વર રાજા માંડવડે આવ્યા માણારાજ. માંડવડે કાંઈ ફૂલડા વેરાવ, માંડવડે કાંઈ ફૂલડા વેરાવ. ફૂલડાના હોસી વીરા મારા આવ્યા માણારાજ. ફૂલડાના હોસી વીરા મારા આવ્યા માણારાજ. મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પાંખ.
સોનાની ચાંચે રે મોરલો મોતી ચણવા જાય. સોનાની ચાંચે રે મોરલો મોતી ચણવા જાય. મોર જાજે યુગમણે દેશ, મોર જાજે આથમણે દેશ. વરતા જાજે રે વેવાયુને માંડવે હો રાજ. વરતા જાજે રે વેવાયુને માંડવે હો રાજ. વરતા જાજે રે વેવાયુને માંડવે હો રાજ. બોલો ગણપતિ બાપાની જય. મહાદેવ હર.